પાટણમાં રાહુલ ગાંધીની જંગી જાહેરસભા. પાટણ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરના પ્રચાર માટે કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધી પાટણના પ્રગતિ મેદાન ખાતે જંગી જાહેર સભાને સંબોધન કર્યું. કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરને વધુમાં વધુ મત આપી વિજય બનાવવા મતદારોને અપીલ કરવા રાહુલ ગાંધી પાટણની મુલાકાતે પહોંચ્યા હતા, જેને પગલે કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકરોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સભા સંબોધી રહેલ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ મોદી સરકાર પર નિશાન સાધતા પ્રહારો કર્યા. આગામી 7 મેના રોજ લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કામાં ગુજરાતમાં મતદાન થવાનું છે, ત્યારે રાષ્ટ્રીય કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીનો ગુજરાતના પાટણ જિલ્લામાં પ્રવાસ હોવાથી મોટી સંખ્યામાં કાર્યકરો અને સ્થાનિકો લોકો રાહુલ ગાંધીના સ્વાગતની તૈયારીમાં જોતરાયા હતા. પાટણ લોકસભા બેઠકમાં જિલ્લાની ચાર અને બનાસકાંઠાની બે અને મહેસાણાની એક વિધાનસભા બેઠક ઉપરથી મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો સભા સ્થળે આવી પહોંચ્યા હતા. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.
General caste के कितने लोग हैं और फिर इनकी कितनी भागीदारी है फाइनेंशियल और हिंदुस्तान की संस्थाओं का, इंस्टीट्यूशंस का सर्वे, मीडिया में कितने हैं, सरकार में कितने हैं, प्राइवेट कॉलेजेस यूनिवर्सिटीज में कितने हैं, कहां कहां है और इनकी कितनी भागीदारी है। मतलब जाति जनगणना और इकोनॉमिक सर्वे, यह पहला काम होगा। इसके बाद हिंदुस्तान की आबादी को पता लग जाएगा कि हम कितने हैं और हमारे हाथ कितना धन आ रहा है और कौन सी संस्थाओं में हमारे लोग हैं। ये जो मैंने आपको 50% बात बोली पिछड़ों की, ये अंदाजा है, ये एक्चुअली किसी को मालूम नहीं है, ये अंदाजा है। जाति जनगणना के बाद दूध का दूध पानी का पानी हो जाएगा, सबको पता लग जाएगा।